રાધનપુર ધારાસભ્ય કાર્યાલય ખાતે સાતલપુર તાલુકાના પીપરાળા ગામના લોકો દ્વારા વારંવાર ચોરી થતી હોવાના કારણે ધારાસભ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ગામ પીપરાળા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ, છેવાડાનું ગામ છે. વારંવાર ત્યાં બનાવ બનેલા છે ચોરીના દાખલા. ત્યાં વારંવાર અમે એફઆઈઆર પણ ફળાવેલ છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને હમણાં જે છેલ્લી ચોરી થઈ 21/3/2024ના, એમાં કંટ્રોલ બોર્ડ સિસ્ટમ, ત્યાં સોલાર સિસ્ટમ લગાડેલ હતી, ત્યાંથી આશરે 25,000નો અને બીજા ખેતરમાં 15,000 રૂપિયાની ચોરી કરેલ છે. હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેના માટે અમે ધારાસભ્ય શ્રી રાધનપુર લવિંગજી ઠાકોર સાહેબને રજૂઆત કરવા અમે આવેલ છે.
શેમાં ચોરી, શેમાં થઈ?
ચોરી ખેતરમાંથી ચોરી થઈ છે, સોલાર પ્લાન્ટની.
એટલે સોલાર પ્લાન્ટ.
શું નામ છે તમારું?
મારું નામ દિનેશ દેવરાજ ગામી.
ગામ પીપરાળા સાંતલપુર તાલુકાનું છેવાડામાં આવેલું ગામ છે. ત્યાં પટેલોએ સોલાર સિસ્ટમ લગાડેલી વાડીમાં અને એમના જે સોલારના કટઆઉટ હોય એ આ ચોર લોકો ચોરી કરી ગયા છે. લગભગ એ ચોરી થયાને 2 મહિના જેવો સમય થઈ ગયો, પણ ચોરી પકડાણી નથી. સાંતલપુર તાલુકામાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆરો કરાવેલી છે. એટલે આ લોકો બધા ખેડૂતો મારી પાસે આવેલા અને મેં પણ સાંતલપુર પોલીસ સ્ટેશનમાં વાત કરી છે, ઉપર ડીએસપી સાહેબથી વાત કરી છે કે ભાઈ આ લોકોને ન્યાય મળે અને ચોર જે છે એ પકડાય એવી મેં વાત કરી છે અને આ લોકોને ન્યાય મળે અને બીજી વાર ચોરીઓ ના થાય એ હું કડક પેટ્રોલિંગ કરી સૂચના આપે એવી વાત કરી છે. અસ્તુ.